મેડમ, ફોન ન મૂકતા, સૌરાષ્ટ્ર એસપીજી માંથી બન્ની ગજેરા વાત કરું છું.
હા.
આ મિસ નામની છોકરી 3 દિવસથી તમારે ત્યાંથી વહી ગઈ હતી, ખબર છે ને?
હા. હા.
તો તમે એની કાંઈ રિસ્પોન્સિબિલિટી નથી રાખતા હોસ્ટેલમાં? એટલે આ પાટીદાર સમાજના છોકરા અને છોકરીઓ રાખો છો.
હા.
તો 3 દિવસથી આ છોકરી વહી ગઈ હતી અને છોકરીના દાદા ઓફ થઈ ગયા, તેથી પાણી પાવા તમે ન જ જવા દીધી. આ અજાણ્યા અન્ય જ્ઞાતિના છોકરા હારે તમે કેમ જવા દીધી?
એમાં સર એવું બન્યું, એને રજા તો કારણ કે એને પેલા થોડાક દિવસ પહેલા છે ને 16 ડિસેમ્બર લગભગ ડિસેમ્બરમાં એને છાતીમાં દુખવા માંડ્યું, બરાબર.
હા. હા.
એટલે સાંજે અમે એને હોસ્પિટલે લઈ ગયા.
હા.
એટલે પાછી મને પછી રાત્રે તો એના મામાને બોલાવી લીધા હતા, હોસ્પિટલ આવી ગયા હતા.
હા. હા. હા.
એટલે પાછી મને રજા લેવા આવી કે બેન મને છાતીમાં દુખે છે.
હા.
મેં વરી આ રાત્રે હેરાન કરશે તો વાંધો નહીં કીધું, હાલો ને દિવસે જ આને ફોન કરાવી દઉં કીધું.
હા. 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 હા.
એટલે મેં કીધું વાંધો નહીં કીધું, તું લેન્ડલાઇનમાં ઓફિસમાં ફોન કરાવી દે કીધું, અને તને તેડી જાય.
હમ. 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 હમ.
એટલે એને હવે અમારી ભૂલ શું થઈ કે પેલા રજિસ્ટરમાં મેં વાલીના નંબર જોયા વગર એને ફોન કરવા દીધો.
હા.
નતર હવે તો અમે શું કરી છીએ, અમારે અગર રજિસ્ટર હોય જ, રજિસ્ટરમાંથી જોઈને જ ફોન કરી.
હવે હમ. એમ નહીં, આ જગ્યાએ તમે તમારી છોકરી હોસ્ટેલમાં મૂકી હોય અને એ છોકરી યારે કેવું થયું તમને ખબર છે?
નહીં.
તમને કઈ ખબર નથી? 3 દિવસથી આ અન્ય જ્ઞાતિનો છોકરો એને જુનાગઢ લઈને 3 દિવસ આ ભેગો રહે છે.
હા હા હા.
તો આ એક પરિવારે તમારી ઉપર વિશ્વાસ મૂકીને છોકરીને હોસ્ટેલમાં મૂકી હોય ને તમે જો આટલી રિસ્પોન્સિબિલિટી, તો આનું કરવાનું શું?
જો અમે એને વાલી કાર્ડ બતાવ્યું ને એટલે રજા દીધી. વાલી કાર્ડ નો બતાવ્યું હોત ને તો અમે રજા દઈએ જ નહીં.
તમારે ફોન વાલીને ફોન તો કરી શકો ને મેડમ, કે ભાઈ તમારી છોકરી આમ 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 છે, તો તમે વાલીને જ કહી શકો ને કે ભાઈ આ પ્રોબ્લેમ છે એટલે અમે મોકલી છીએ આ તે. તમે એટલું ન કરી શક્યા?
હવે પણ અમે કે ઈ કે મારો ભાઈ છે અને વાલી કાર્ડ બતાવ્યું,
તો તમે આઈડી ન લીધું, છોકરાનું આઈડી ન લીધું.
વાલી કાર્ડ ને લીધે અમે રજા દીધી. હા હા, એ ભાઈ ભૂલ છે સર,
અરે મેડમ, ભૂલ તમે વિચારો, આ એના મા બાપ ઉપર શું વીતતી હોય અત્યારે, તમે ભૂલ કયો છો.
એ સાચી વાત છે. હું એક દીકરીની માં જ છું, મારી દીકરી હોસ્ટેલમાં છે.
અને આમાં મેન કોણ છે હોસ્ટેલમાં?
આમાં તો ટ્રસ્ટી હોય ને,
આ કોણ છે ટ્રસ્ટી મેન?
ગોવિંદભાઈ ખૂટ છે ને બાબુભાઈ ખૂટ છે.
ગોવિંદભાઈ ખૂટ ને બાબુભાઈ ખૂટ. કાંઈ વાંધો નહીં, હું કાલે રૂબરૂ આવું છું, બરોબર?
હા હા.
કારણ કે આને ભૂલ ન કહેવાય, આને ગુનો જ કહેવાય એક પ્રકારનો. કારણ કે છોકરા તમારી પાસે મૂકી ગયા હોય તો તમારે એટલું તો ધ્યાન રાખવું પડે ને મેડમ, કે ન રાખવું પડે?
હવે હું સર હું સ્વીકારું છું કે એનું આઈડી કાર્ડ ન લીધું. મારે અહીંયા નવા બેન બેઠા હતા, મેં ઓપરેશન કર્યું તો હું ઓફિસમાં નથી બેસતી એમાં.
હા હા હા, બરોબર છે, કાંઈ વાંધો નહીં તમ તારે. પણ આમાં હે ને તમારા જે આ ખૂંટ સાહેબ ગોવિંદભાઈ હોય ગમે હોય એને કહી દેજો, આમાં બધું વ્યવસ્થિત અને લીગલી થશે.
હા
કારણ કે આ તો સમાજમાં હલાવી લેવામાં જ ન આવે. આ પાટીદાર સમાજની આ બધી આવી રીતનું જ થાય છે. આ બધા હું કામે આપણી આવી નાની નાની ભૂલો હિસાબે આપણે એટલું મેડમ ધ્યાન તમે નથી રાખી શકતા.
હા.
તમે બીજા છોકરાને શું સાચવો ન્યા?
અમારી આ એક આ આટલા વર્ષમાં પેલું આવું થયું સર.
પણ મેડમ, એક બે વાર જ થાય, રોજ થતું હોય તો હું જોઈ.
રોજ નહીં, વર્ષમાં નથી થયું, આટલા વર્ષમાં નથી થયું સર.
કાંઈ વાંધો નહીં તમે.
હા ભલે અમે, હું તો સ્વીકારું છું સર, મને એવું નથી કાંઈ, મને રંજ છે, મને રંજ છે.
હમ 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 હમ. હા, એટલે એમાં હું અમારે એફઆઈઆર કરવી હોય તો અમારે નામ નાખવામાં ખબર પડે ને, કારણ કે તમારી રિસ્પોન્સિબિલિટી.
હા હા,
તમે સીસીટીવી માં અમે જોયું આ છોકરો લઈને વહી જાય છે, ભાઈ છે, તમે યાર એટલું પૂછતા નથી હું છે, આઈડી નથી લેતા,
આઈડી નો લીધું સર, હા બરાબર છે.
અન્ય જ્ઞાતિ લખી નાખ્યું ખાલી.
હા
આ તો આમ હાવ ગેરકાયદેસર જેવી વાત થઈ ને, હોસ્ટેલ કરતા હોટલ હોય એવું લાગે ને મેડમ, તમે જ વિચારો.
નહીં, એનું વાલી કાર્ડ સર, વાલી કાર્ડ જોયું ને એટલે દીધું, વાલી કાર્ડ જોઈને જ અમે રજા આપી છે, સમજી લ્યો.
પણ તમે ફોન તો કરી શકો ને મારો કે, અને 3 દિવસ થયા તોય આ તો સારું સ્કૂલે જ ફોન આવ્યો નકર.
પણ એમ નહીં, ઈ તો રજા લઈને ગયા પછી તો ક્યાં કહેવાનું હોય સર.
એટલે તમે સમજતા નથી, છોકરી એક દી ન, પણ તમે એકવાર ફોન તો કરી શકો ને.
હા,
તમને ખબર અત્યારે સમય કેવો હોય, આ તે છોકરી રજા લેવા, હમણાં છોકરો હોય ને આ જગ્યાએ તો તમે ફોન ન કરો ને તો હાલે, પણ છોકરી હોય તો તમે કરી તો શકો ને.
અમને એને એમ કીધું મારો ભાઈ છે, એટલે આપડે ભાઈ તેડી ગયો પછી તો ક્યાં કહેવાની વાત રહીએ સર.
કાંઈ વાંધો નહીં મેડમ, એ કાલે રૂબરૂ આવશું ને ત્યારે વ્યવસ્થિત થશે બરોબર હો. તમારે ગોવિંદભાઈ ખૂંટ હોય ને તો એને કહી દેજો.
હા હા હા.